તો મિત્રો, ફાઇનલી નવો વિડીયો લઈને આવી ગયા છીએ આજ. તો આજે અમે જવાના છીએ pavagadh મહાકાળી માના દર્શન કરવા. તો તમે બન્યા રહો વ્લોગમાં, આગળ બતાવીએ તમને. હાલ તો ગેસ પુરાવા ઉભા છીએ. મિત્રો, મહેસાણાથી આગળ નીકળી ગયા છીએ, તમે જોઈ લો, ફૂલ મોજ.
ભાઈ ભાઈ
મિત્રો, આપણે ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા. જોઈ લો તમે, ટ્રાફિક આવ્યું એટલે સમજી જવાનું, અમદાવાદ આવી ગયા. જોઈ લો, પ્રિન્સભાઈ અમારા ફૂલ ઊંઘમાં આવ્યા. આ તો ભાઈ લોબા થઈ ગયા, લોબા લાઈફ.
હા, આપણે ઊંઘવા ઊંઘમાં નહીં એવું પણ કેવું તો ખાલી એકદમ જ મોજ કરવાની.
અમે અમે તો અમે ઊંઘવાના.
જોઈ લો આપણા ટ્રાફિક મળી ગયા.
એટલે આ ડિવાઈડર કુદાડે કોણ છે?
મિત્રો, ફાઇનલી આપણે pavagadh પહોંચી ગયા છીએ. તમે જોઈ લો, એ જોઈ લો તમે,
ખાલી તમે વ્યૂ જો, આમ વ્યૂ જો.
માહોલ ઠંડો એમ.
માહોલ ગરમ,
ઠંડો ઠંડો.
માહોલ ગરમ નહીં, આ તો ઠંડો થઈ ગયો. જોઈ લો, ઉપર જઈને બતાવીએ હવે તમને. જોઈ લો, અરે આપણી ગાડી જોઈ લો, હવે બતાવીએ આગળ જઈને.
આપણી ગાડી પડી.
તો પગપાળા યાત્રા ચાલુ કરી દીધી આપણે, જોઈ લો તમે. હવે હવે હેડતા હેડતા જઈએ, મળીએ આગળ જઈ.
જીપમાં જઈને બેહવાનું હોય, વીસ રૂપિયા ત્રીસ રૂપિયા લઈ આલી ઉપર pavagadh. મિત્રો, હવે બસમાં બેસી જઈએ અમે. જોયો બસનો માહોલ. બસ હવે ઉપર હાથમાં લઈ જા, ત્યાંથી અમારે હેડવાનું હોય. હેલો મિત્રો, અમારા ભાઈ જીગરભાઈ આ કે પતી ગયા. હજુ તો કેટલા પગાર ચડ્યા ભાઈ આપણા,
છસો છસો પગાથિયા.
અને અત્યારથી પતી ગયા. હજુ ચડવાનું કંઈક બાકી છે ઉપર. આ ધુમ્મસ, એકદમ ચિલ્ડ વાતાવરણ, વરસાદ ચાલુ હોય. આ બેનો માહોલ ગરમ છે ને અમારો સની બેનો માહોલ ફૂલ ઠંડો હોય.
પાવડિયા હા ભુવાજી હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ તિહુ લોક ઉજાગર.
આ ધુમ્મસ નકરું ફૂલ પબ્લિક. હજાર પગથિયા ચડાવીએ, હવે આઠસો રે અને અમારા ભાઈ પટી ગયા.
જીગર ના હોતા
અમારા ભાઈ ધુમાડો નીકળે છો.
શું કહેવા પિંચભાઈ તમે? હા,
પ્રિન્સભાઈને પચાસ ટકા ગાડી હિટ મારી રહી. હવે હેડ પંપ બનાવવાનું મેન, તો આપણે શું કરીશું?
હેડ પંપ જીગરભાઈને પૂછી લઈએ.
ગેરેજમાં મોકલી.
આ ગાડી ગેરેજમાં મોકલવાની એ ભોલ થઈ ત્યારે.
હવે હવે નેચે જવાની વિચાર છે.
ભાઈ અમે બે તો બરોબર છે, તે થાય ગયા. અમારા બે ભાઈ બાજુ બાજુમાં ફોટો પાડો તમારો.
શ્રદ્ધા રાખો, શ્રદ્ધા
ફોટો પાડો મારો.
બે જણ પટવા દે.
ભાઈ, શ્રદ્ધા રાખો, શ્રદ્ધા.
શ્રદ્ધા રાખો. પિંચભાઈ કોઈ કહેવા બાજુ પર તમે? કશું નહીં, વટ આવી રહ્યા એકસો ને એક ટકા.
પ્રિન્સભાઈ તમે તો એમને બાધા રાખી જ છો.
જો મિત્રો, ફૂલ પબ્લિક. આજ રવિવારે તો વધારે અને ધુમ્મસ તમારું.
બસ બસ,
શેર નજીક પહોંચી ગયા હો.
આમાં જીગાભાઈ ના ઓટા આવી રહ્યા
જીગાભાઈ ના ઓલા આવી રહ્યો.
છે કે આવી ગયા. ખાલી હવે વધારે પણ ત્રણસો પગથિયા જ છે.
કેટલો હશે ભાઈ? ત્રણસો ત્રીસ.
દૂધ તળાવ આવી ગયું, દૂધ.
ક્યાં બોલતી પબ્લિક?
મચા દિયા એકદમ.
જોજે ભાઈ,
પરવાણે પાંચસો પગથિયે ચડીને કોઈ જવા વાત કરશે, પાછો લાવી અને ચડાયો ભાઈને.
રૂક જા, રૂક જા, સબ રૂક જા.
મોજ કરો, મોજ કરો, મોજ ના હોય તો પાછા મોજ કરો, બીજું કોઈ નહીં ગયા.
શું બોલે?
શું કહેવાય પિન્સભાઈ?
જયપુર પાંદે બારડોલી.
ફાઇનલી હવે મંદિર પહોંચવા આયા છીએ. નેટ નેટ આયા છીએ.
પેટ પડી ગયા.
થાકી ગયા હતા તો આયા સાહસ કરી.
ઓટા તો જતા રહ્યા હતા, પણ માતાજીની દયા થઈ, સારું થઈ ગયું.
જય બા. અહીંથી એન્ટ્રી છે.
ના, આગળ હજુ જવાનું. આ બધા દર્શન કરવા હોય તો
આ તો રોપવે માટે.
તો જોવો, એ રોપવે નું નહીં. આ વાદળો જોવો, વાદળો એકદમ નેચા આવી ગયો, ફૂલ ધુમ્મસ વાદળો. જીગર, તમારે કોકના માટે લેવું લઈ લેજો વસ્તુ વસ્તુ.
ખમાન મજા ભાઈ, ખમાન મજા. આટલા આયા
તમારે ભાઈ કોઈના માટે વસ્તુ વસ્તુ લેવાની હે?
ના, બસ માતાજી માટે.
હાલ તો નેટ પોકે પરવાણે
નેટ નેટ
નેટ ભાઈને લાવે ઉપરથી
બોલાય બોલાય લાયા, બોલાય બોલાય.
દસ દસ પગથિયે ચડાવી લાવે.
ગરમ કરી નાખ્યો ભાઈએ.
બાવીસો ને કેટલા? બાવીસો પાંચ,
ફાઇનલી પહોંચી ગયા.
બાવીસો પાંચ દીધા.
દર્શન કરીને જવું હોય કે બેહીન દર્શન પહેલા બેહીન દર્શન કરવા?
શું કહેવો પિંચભાઈ તમે?
પોકી ગયા.
પોકી ગયા.
હું કહીશું કયો ત્રણસો માં ત્રેવીસો કરાયા.
બોલાય બોલાય ને
બોલાય બોલાય ચડાયા જીગાન તો.
જીગરભાઈ
ફાઇનલી આવી ગયા છે. માહોલ ગરમ હતો સ્ટાર્ટિંગમાં, ઠંડો થઈ ગયો.
ખરેખર
ટેમ્પરેચર એકદમ ઠંડુ, માઇનસ ઉપર છે.
માઇનસ ઉપર. ભાઈ તો નેટ નેટ લાયા, બોલાય બોલાય હો હો કરી પગથિયા.
ધુવાળા નીકળ્યા, ધુવાળા.
એના શરીરમાં ધુવાળા નીકળ્યા.
કઈ કઈ જગ્યાએ ધુમાડા નીકળે કે
એ એન્જિન ગરમ લાય થઈ ગયું હતું. આ મંદિર મહાકાળીમાનું ધુમ્મસ એટલે માપનું દેખાય. સન કરીને હવે નીકળીએ, ભોય ઉતરી જઈએ. પાછળ આવી માણસો બે અમારા. અમે નીકળી જઈએ ભોય જવા. ઓય તું ચપ્પલ મિલન જો. અરે ભોય મિલી ના હતી, વધો નહીં.
સાહસ કરાઈને જીગાન
સાહસ કર્યું પણ હવે દર્શન કરીને નીકળી ગયા અમે. હવે ડાયરેક્ટ ભોય ઉતરવાનું. પચીસો હજુ સીડી ભોય ઉતરવાની પાછી. વાહ જીગરભાઈ કાખત તો બરોબર ને ઉતરી જવાનું, ગભરાવાનું નહીં. જિંદગી હું લઈને આવ્યા હું લઈને
જવાના.
પહેરવાન નહીં.
તો સમય સંજોગે બધે બેસી આવવું પડે. મિત્રો, નીકળી ગયા હવે. ઘેર તો વાર લાગશે, હજુ રાત પડશે.
રાત પડી જાય ઘેર.
પણ ફરતા ફરતા જઈએ.
તમે બ્લોગમાં બન્યા રહો, આગળ કોઈ મનોરંજન હશે તો તમે
બતાવશું અમે.
હા, બતાવી દે.
કોઈના પણ ગિફ્ટ બિફ્ટ લેવું હોય તો કહી દેજો, લેતા આવશું અમે. ઓનલાઈન જતો જ આવશે ગિફ્ટ, કે આવશે નહીં.
તમે જોજો, આપણું ગિફ્ટ ઉડી ના જાય મોબાઈલ.
કોઈ નહીં, સીધું જવાનું. અરે રજવાડી ચાબા પીવી હે?
હા નહીં યાર, કેમ આમ કરે છે?
ચાબા પીએ હેડો. રજવાડી હવે પી નાખીએ હેડો.
હા રે લે, હો પલળી ગયા છો.
દાતા.
કશો વાંધો નહીં.
હવે તો મારો પગે થો થો થથરવા માંડ્યો.
તથા કેવું થયું છે ખબર?
અમારે થથરા.
આમ એ આમ કેવું થયું ખબર?
લાય હું પકડું જા.
સાચું કહી દઉં તો બ્રેક પેડમાં લાઈનર ઘસાઈ ગયા હોય ને એવું પેલું નહીં બોલું.
એ પોઝિશન એ
વાઇબ્રેશન આવી જાય, વાઇબ્રેશન આવી જાય.
પેલો આ ભાઈ પટ્યો અમારો, પછી પેલો અમે જિંદગી બેઠા.
પેલો ચડાવે બસ અમે.
ટાઈગર જિંદા હે.
હજુ મારે તો મોજ કરવાની.
અને અમે અમે થોડા ઘણા તો રહીએ એમ તો જિંદા.
હજી ગિરનાર જવાનું.
હવે ભાઈને શ્વાસ કરી જોશ આવ્યો જો એવો.
આવું આમ જોશ આવ્યો, જોશ જોશ આવ્યો. હજી ગિરનારની ટ્રીપ ગોઠવવાની, એનો બ્લોગ આપશે,
ગિરનારનો વ્લોગ આવશે.
એ તો અમે તો ચડવાના જ છીએ. આ ભાઈ ઉડન ખટોલા બેસી
બ્લોગ આવી જશે એને.
નહીં,
મસ્ત ચા.
ભાઈ ચા પીવે હ અમે, અને અમાર ભાઈ ને ભૂસે થયો તે મોનેકો
મોનેકો બિસ્કિટ લઈને આવ્યા. મોનેકો જિલ્લાનું ફેવરેટ બિસ્કિટ મોનેકો.
ચો વાગોળા, ઊંટ વાગોળતો હોય ને અમારે એ તો વાગોળા. અમારે તો ચા
ચા થી એનર્જી આવશે, નહીં જળાય નહીં.
ચિલ્ડ વાતાવરણ અને ચાની ચુસ્કી લઈએ ને એટલે મજા આવે, મજા મોજ એક અલગ.
મોજ એક અલગ જ હોય.
જો હજુ આગળ બતાવીએ તમને બીજું બધું. આ તળાવ, કઈ તળાવ આવી?
હા, દૂધી તળાવ.
આ મારા ભાઈ બે પાપ ધોવા જાય કૂતરાને લઈને.
નાનકા તું ગેટા તું કમ બિયા એટલે
એ તમે પાપ ધોઈ નાખો, બહુ પાપ કરે.
એ નાનકા ગેટા જ ના બિયાય.
બધા પાપ ધોવા જાય હોય કે બધો પાપ ધોવા જાય
બધા પાપ જોવા જાય. વહેલા જન્મમાં પાપ પેલો.
કે આજથી પાપ બધા ધોવાણો.
પાપ બધા ધોવાઈ નાખો.
આ આ પી ગયો છો
બધા ધંધા બંધ કરી નાખવા.
ભાઈ
પ્રિન્સ ભાઈ, પાપ ધોઈ નાખે તમારો?
આશ્વિન જજો અંદર જોઈ તો
હું જ નહીં જતો.
વાપરી પાપ ધોઈ ગયો તમારો?
પાપ ધોવાઈ જાય, બધા ધંધા બંધ.
તું બંધ કરજે, બંધ કરજે.